Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજનો વ્લોગ સાંજના છ વાગે સ્ટાર્ટ કરું છું એટલા માટે કે આપણી ઘરે છે ને એક બહુ મસ્ત મજાની યુનિક રેસીપી આપવાની છે. તો એ રેસીપી હું છે ને હાલો આપણે સોનલને કરવા મળી છે. જો કે વસ્તુ તો બહુ બધી લીધી છે, એટલે કાંઈક ખારું જ બનવાનું છે. તો શું બનાવવાનું છે?
આપણે બનાવવાનું છે પીઝા પોકેટ પફ.
હમ કેની કઈ સ્ટાઇલમાં?
કઈ સ્ટાઇલમાં એટલે ચાઇનીઝ સ્ટાઇલમાં.
ચાઇનીઝ સ્ટાઇલમાં.
હમ
તો પીઝા પફ બનાવવાના છે એવું છું ને કે પીઝા કેવું pizza pocket puff, pocket pizza puff, okay.
pocket pocket pizza puff. હમ
એ તે મેં મેકડોનલ્ડ સ્ટાઇલમાં બનાવવાના છે. તો એની માટે હું શું વસ્તુ જોઈએ ને એ આપણે સોનલને પૂછી લઈ. તો હું શું વસ્તુ લેવી પડે?
એમાં તો જો પેલા કાંદા જોશે, પછી આ જો ગાજર, કેપ્સિકમ, કોબી અને આ જે આપણે મકાઈ.
કાંદા લઈ લીધા, ગાજર લઈ લીધા, કેપ્સિકમ લઈ લીધું, કોબી લઈ લીધું, મકાઈ લઈ લીધી અને તુરિયું ગલકું નાખવું છે.
હમ નહીં, એ શાક નથી નાખવાનું.
એવું છે, શાક નથી ખાવું એટલે તો આવું બનાવી છે ને.
હા, એ તુરિયા બધાને શાક ખાટું લાવી છે હોય કાંઈ નહીં, તમાર હાટું, તમાર હાટું.
એવું છે, હજી કાલ તારે તુરિયા પતરાની શાકે ખાઈને જવાનું છે મને એવું લાગે છે.
ના ના, હવે કાલ તો હવારનું ફાઇનલ જ છે.
એવું છે, ફાઇનલ છે એમને. તો ગાઈઝ ચાલો હવે છે ને ખાવું ખાવું કરે છે.
ઓલો ખાવું ખાવું કરે
રિસીવને ભૂખ લાગી ગઈ, હજી ઘોડિયામાં હું રહ્યો હતી ત્યારે ભૂખ લાગી ગઈ. તો ફટાફટ બધું કટિંગ કરી લઈ, પછી આ કઈ રીતના બનાવીને ધીરે ધીરે આગળ પ્રોસેસ બતાવતા જઈએ ને.
અને ઓલું કરી દો. હાલો,
જોયું, આ ખાલી તમે રેસીપી જોવી હોય ને એમને નથી જોવાતી, અમારે થોડીક થોડીક હેલ્પ કરવી પડે તે બધું આ બને છે હેને. શું કેવું?
કરવી જ પડે ને, ફટાફટ થઈ જાય.
એટલે તમે લોકો લાઈક બાઈક કોમેન્ટ બોમેન્ટ કરો ફટાફટ. બધું વસ્તુ છે ને કટિંગ થઈ ગઈ છે. તો જો પેપ્સિકમ છે, મકાઈ છે, કોબી છે અને મસ્ત રેમ્બો કલર, આમ બ્યુટીફુલ કલર કલર લાગે છે એને.
મસ્ત લાગે છે ગાજર, કેપ્સિકમ ને લીલું.
એમને સલાડ ખાવાનું મન થઈ ગયું મને તો, કારણ કે હવે કાલથી આપણે થોડુંક સલાડ ઉપર વધારે ફોકસ કરશું.
હમ
વિન્ટર બેસી ગયો છે ને એટલે હેલ્ધી વસ્તુ ખાવાની હમણાં.
સલાડ. હમ
તો ચાલો સૌથી પહેલાં શું કરવાનું છે? આ પોકેટ શું બનાવવાનું છે એ ભૂલાઈ ગયું.
જો પીઝા પોકેટ પફ.
આ પીઝા પોકેટ પફ બનાવવા માટે સૌથી પહેલાં આપણે શું કરવાનું?
જો સૌથી પહેલા આપણે તેલ નાખી દઈશું.
તેલ લઈ લીધું.
અને તેલ હોય કે બટર હોય, બટર હોય તો બટર નાખવાનું, તેલ હોય તેલ નાખવાનું, બે નાખવું હોય તો બે નાખવાનું, એ રીતે હોય.
હમ હમ તો ગાઈઝ અમે તેલમાં બનાવી છે, બટરમાં હાજરમાં નથી.
હમ બટર અત્યારે હાજરમાં નથી. હમ
તો ચાલો હવે
હવે આ તેલ જરીક થઈ જાય એટલે થોડીક હિંગ નાખીને આપણે પેલા બધું ચડવા મૂકી દેશું અને પછી બાકરનો આગળ આગળ થતો જશે ને તમને બતાવતી જઈશ.
હમ હમ ઓકે, તો ગાઈઝ સૌથી પહેલા તો પ્રોસેસ આને સડાવવાની છે. તો ધીરે ધીરે આગળ જે જે વસ્તુ નાખતા જાવ ને બતાવો. તેલ આવી ગયું છે ને, સૌથી પહેલા છે ને એની અંદર આપણે નાખી દેવાની છે હિંગ નાખી દઈ.
આ થોડીક અમથી હિંગ નાખી દઈશું અત્યારે.
પછી શું નાખવાનું છે?
પછી જો આપણે આ કાંદા નાખશું,
હમ કાંદા એની અંદર નાખી દેવાના છે.
આડામાં લઈ
બધું વેજીટેબલ મતલબમાં એની અંદર નાખી દેવાનું. આની અંદર બધું વેજીટેબલ નાખી દીધું છે. મસ્ત મજાનું કલર બહુ મસ્ત આવે છે આજ. મને એ કેટલા દિવસ પછી છે ને આ બટ શું કહેવાય, મિક્સ કલરમાં બધી વેજીટેબલ જોઈ એને બનાવ્યું નહોતું.
કલર કેટલા ટાઈમથી હમણાં કઈ બનાવ્યું ન હોય એટલે.
આ ફર્સ્ટ ટાઈમ છે, કેટલા ટાઈમ થા ઘરે કાંઈ આવું બનાવ્યું નહોતું. અને ચાલો આને છે ને શું કરવાનું હોય ને પૂછી લે, આને શું કરવાનું છે?
હવે જો આપણે એને પાંચ પાંચ મિનિટ જેવું આપણે એને ચડવા દેવી, પછી બાકીના સોસ ને મસાલાની પછી બધું નાખશું.
હમ
ત્યાં લગી બીજું બધું હું કમ્પ્લીટ કરી નાખું.
ઓકે, તો ગાઈઝ આને છે ને આપણે પેલા સડવા દઈ.
મીઠું નાખી મીઠું નાખી દેવી ને એટલે ફટાફટ ચડી જાય ને બધામાં મીઠું ફળ ચડી હતન જાય બધા વેજીટેબલમાં.
મીઠું નાખવાનું છે. હમ તો ચાલો મીઠું નાખી દઈ. મીઠું તો તમારા ટેસ્ટ પ્રમાણે તમારે લેવાનું. કેવું એમ છે કે જ્યાં સુધીમાં છે ને વેજીટેબલ બધું સડે છે ને ત્યાં સુધીમાં આપણે પોકેટ જે બનાવવાના છે ને એનો લોટ બાંધી લઈએ. તો કયો લોટ લેવાનો હોય ને પૂછી લેવી, કયો લોટ લીધો છે?
તો જો આપણે નકરો મેંદાનો નથી યુઝ કરવાનો, આપણે ઘઉંનો લોટ લઈશું એટલે રોટલીનો, અને આપણે મેંદો, એટલે રોટલીનો લોટ થોડો વધારે લેશું અને ચોથા પ્રમાણમાં આપણે મેંદો ખાલી યુઝ કરશું.
હમ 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 તો જો એટલો મેંદો લીધો છે, પણ એટલો બધો નથી નાખવાનો.
હમ
આ રોટલીનો લોટ છે અને મોણ કઈ રીતના નાખવાનું?
મોણ આપણે હમણાં નાખીશ ને એમ તે બતાવતી જાય.
ઓકે, તો ચાલો પહેલાં છે ને લોટની અંદર મેંદો મિક્સ કરે છે સોનલ. જો કેટલો મેંદો નાખે છે ને જોઈ લઈ. તો ઝાઝો તો રોટલીનો લોટ છે, મેંદાનું અમારે બહુ ઓછું ખાવું હોય ને એટલે અમે
આપણે ફેંકીને બધું જ્યારે કરવી છે ને ત્યારે છે ને આપણે મેંદો ઓછો જ યુઝ કરવી છે.
હમ હમ અને સોનલે છે ને જે લોકો નવા આવ્યા હોય ને આપણી યુટ્યુબ ચેનલમાં, તો સોનલે આવી બહુ બધી રેસીપી આપી છે. ન જોઈ હોય ને તો જૂના વિડીયો જોઈ આવજો, બહુ મસ્ત છે. તો ચાલો આ આટલો મેંદો લીધો છે ને એટલો રોટલીનો લોટ લીધો છે, બે મિક્સ કરીને પછી શું કરવાનું છે?
હવે જો આપણે મીઠું નાખવાનું છે એમાં અને મોણ નાખવાનું છે.
હમ ઓકે, તો ચાલો હવે આની અંદર મીઠું નાખી દઈ. કેટલું મીઠું નાખવાનું છે?
મીઠું આપણે
હમ તમ હમ
ભાખરી જેટલું નહીં, થોડુંક આમ મીઠાશ લોટમાં પકડાય છે ને એ રીતે, કારણ કે મસાલામાં તો મીઠું હશે જ એના પ્રમાણે એમ.
મીઠું જશે હા.
હા,
તો ચાલો મીઠું ને મોણ નાખી અંદર મીઠું નાખી દીધું છે ને તેલ નાખી દીધું છે. તેલ કેટલું પાવડા લીધું?
તેલ છે ને મેં દોઢ પાવડા નાખ્યું.
હમ બધાના પાછા તેલના ઓલો શું કહેવાય માપી અલગ અલગ હોય.
બધાને અલગ અલગ હોય ને એટલે બધાને ખબર જ હોય, ગમે લોટ બધા પરોઠામાં ને એમાં બાંધતા હોય ને એ રીતે આમાં મોણ નાખવાનું, કારણ કે આમાં મોણ હશે ને તો મસ્ત ઉપરનું પડશે ને એકદમ ક્રિસ્પી થાય, એટલે એ પ્રમાણે નાખવાનું એમ.
ઓકે, તો ચાલો જોઈએ છે કેવા કાના ક્રિપ્સી પડ થાય છે. આપણે pizza poke pocket pizza puff બનાવવાના છે.
puff,
પફ તો મને બહુ ભાવે, પણ આજે ટ્રાય કરવાના છે પીઝા ટાઈપના. તો ચાઇનીઝ પફ કહેવાય એ રીતના આજે પીઝાનો ફ્લેવર આવશે અને એવું કાંક હશે, એવું જ હશે ને કાંક?
હા, ચાઇનીઝ ફ્લેવર આવશે અને પીઝાની રીતે એ રીતે આકાર આવશે, એટલે આપણે એનું નામ પોકેટ પીઝા પફ રાખેલું છે.
હમ હમ ઓકે, તો ચાલો આ રીતના છે ને સારી રીતના મહળી લેવાનો છે. અને હવે આનો લોટ બાંધતી વખતે પાણી કેટલું નાખવાનું?
પાણી આપણે રોટલીનો લોટ બાંધવીને એ રીતે બાંધવાનો રોટલીનો લોટ.
તો રોટલીનો લોટ જે રીતના તમે રોજે ઘરે બાંધતા હોય એ રીતના બાંધી લ્યો. અમે ફટાફટ છે ને લોટ બાંધી લઈએ.
વેજીટેબલ બધું ચડી ગયું છે અને હવે આપણે પેસ્ટ છે, પેસ્ટ બનાવી છે ને એમાં છે લસણ છે, આદુ છે ને મરચી છે અને આ મરીનો ભૂકો કર્યો છે, એ આપણે આની અંદર નાખી દઈશું. તો જો આપણે વેજીટેબલ ચડી ગયું એમાં આપણે આદુ, મરચી, લસણ પણ નાખી દીધું, મરીનો થોડો ભૂકો નાખ્યો અને આપણે છે ને પીઝા પાસ્તા સોસ નાખશું.
હમ તો પીઝાનો જે પાસ પીઝા પાસ્તા બેયમાં હાલે, એટલે પીઝાનો જે સોસ આવે ને કે આ પાસ્તાનો સોસ પડ્યો ને આની અંદર તમારે નાખવાનો છે.
બે બેમાં સોસ ચાલે. હા, એક જ બેમાં આવે, એક જ આવે.
એક જ આવે ટેસ્ટ અનુસાર.
હા હા,
અને કયો પીઝા અને પાસ્તાનો સોસ સારામાં સારો આવે ને કોમેન્ટ બોક્સમાં મને સજેસ્ટ કરજો, કારણ કે અમે પાસ્તા બહુ ઓછા ખાઈએ છીએ ને પીઝા બહુ ઘરે બનાવેલા ઓછા ખાઈએ છીએ. ઝાઝા તો અમે બહાર બનાવેલા ખાઈ.
આડામાં લે.
હા
અને જો આપણે પાસ્તા સોસ નાખી દીધો એટલે આપણે હવે નાખશું રેડ ચીલી સોસ.
ઓકે, તો રેડ ચીલી સોસ આની અંદર નાખી દેવું.
અને રેડ ચીલી સોસ નાખી દીધો, આપણે હવે સોયા સોસ થોડોક નાખી દઈશું એટલે કલર આપણે એકદમ પકડાઈ જાય,
ઓકે, તો એની અંદર છે ને આપણે સોયા સોસ નાખી દઉં. સોયા સોસ તો બ્લેક આવે, હે
એનાથી કલર પકડાય એમ કે.
એવું હોય.
અને થોડોક આપણે છે ને ટોમેટા કેચઅપ નાખશું આપણે.
ઓકે, ટમેટા કેચઅપ તો આપણો ઘરનો જ હશે ને, ઘરે પડ્યો હશે ને.
હા, એ ઘરે જ છે.
ઓકે,
તો ચાલો આપણે બધું આને હવે મિક્સ કરી નાખશું.
મિક્સ કરી નાખીએ, બધા સોસ નાખીને બધું મિક્સ કરીને ત્યારબાદ છે ને એની ઉપરથી શું નાખી દેવાનું?
હવે હવે આપણે ચીઝ ખમણી નાખી દઈશું એટલે ગરમ છે ને એટલે એકદમ મસ્ત ઓલું થઈ જાય,
હમ તો જો એની ઉપર છે ને અમે ચીઝ ખમણી નાખી દીધું છે. અમે એક ચીઝ નાખ્યું છે.
કારણ કે મમ્મીને એને પસંદ નથી એટલે આપણે એક જ નાખશું અત્યારે.
તમને આ અમારા ઘરમાં છે ને મારા મમ્મી અને પપ્પાને એ લોકોને ચીઝવાળું બહુ ઓછું ભાવે, મને સોનલને રોહિતને ત્રણે ચીઝવાળું બહુ ભાવે, એટલે મેં ઘરમાં બધાને ખવાય ને એ રીતના ચીઝ નાખ્યું છે. તમને જે પ્રમાણે યોગ્ય લાગે એ પ્રમાણે નાખજો. તો જો મસ્ત મજાનું મિક્સ થઈ ગયું.
આમાં તો ચીઝ ચીઝ વધારે હોય ને તોય વધારે મસ્ત લાગે એમ, એવું છે.
હમ તો જેટલું ચીઝ વધારે નાખશો ને એટલું મજા આવશે.
કાંઈ નહીં, જેને જે પસંદ. હા,
તો હવે આપણે છે ને પોકેટ બનાવવાના છે ને પોકેટ વણવાના છે, એ જ કરવાનું છે ને.
ઈ સાચી છે મેન પોકેટ
હમ તો તે કરે બનાવ્યા છે પોકેટ બનાવ્યા છે.
બનાવ્યા છે મેં.
તો સોનલે પોકેટ બનાવી લીધા છે એટલે જ એણે તો જોઈએ છીએ પોકેટ કેવા બને છે ને.
હમ સાહસ કર્યો છે.
આપણે પોકેટ બનાવવાના છે મસાલો ભરવા માટે. તો આ બાજુ મમ્મી બેસી ગયા છે રોટલી વણવા. તો રોટલી વણે છે ને ઓલી બાજુ પપ્પા સસલેથી રમે છે કે રીચી રમે છે એ કઈ ખબર નથી. અને જો આ રીતના રોટલી લઈ લીધી છે ને હવે આને શું કરવાનું?
જો આને છે ને ચારે બાજુ છે ને હરખું કટિંગ કરી નાખવાનું ચોરસ.
હા ઓકે, તો ચારે બાજુની કોર કાપી નાખવાની એટલે સોરસ થઈ જાય પછી
હમ પછી આગળ કહું ને હજી તો
એવું છે. ને જો આ એક પોકેટ છે ને રેડી થઈ ગયું છે અને આ કોર વધેની પાછી નાખી દેવાની લોટ ભેગી, એટલે બીજી પોકેટ જે બને ને એમાં યુઝ થઈ જાય.
એ લોટમાં પાછું લેવાતો જાય.
અને આની અંદર હવે છે ને આપણે નાખશું મસાલો. મસાલો ભરવાનો છે. આજે આપણે મસાલો રેડી કર્યો હતો ને એ મસાલો સોનલે જો કે એની ઘરે એકવાર બનાવીને ખાઈ લીધા છે, હું ફર્સ્ટ ટાઈમ છું.
અને જો આ થઈ ગયું, ચોરસ થઈ ગયું.
હા, હવે વચ્ચેથી બે કરી નાખવાના.
પછી હવે વચ્ચેથી કાપો કરી નાખવાનો અને પછી નાખવાનો મસાલો અહીંયા.
ઓકે, અને પછી જે આ મસાલો હોય ને એ લઈને આમાં ભરી દેવાનો.
હમ
તો આ રીતના ભરી દેવાનો, પછી ફરતી કોર આ મેંદો થોડો કોઈ નહીં લગાવી દેવાનો.
આ છે ને મેંદોમાં થોડુંક પાણી નાખીને એનું ઓલું કર્યું છે, એટલે આ કોર જે ફરતી હોય ને એને આ રીતે લગાડી દે એટલે ચોટી જાય,
હમ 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 મસ્ત મજાના પેક થઈ જાય એટલે તળતી વખતે ખુલે નહીં.
ખુલે નહીં. હા,
હમ તો જો આવી રીતના પોકેટ બનવી જોઈએ. તો હવે આ પોકેટને આપણે કરવાની છે પેક. મેન પેક કઈ રીતના કરવાની છે ને એ જોવાનું છે. જેમ કે સમોસાની બધી વસ્તુ આપણે પેક કરતા હોય ને એ રીતના જ કરવાની. તો જો આ રીતના છે ને પોકેટ થઈ જાય પેક અને સમસીથી આવી ડિઝાઇન થઈ જાય. તો કાંટા સમસી લ્યો ને એનાથી આવી ડિઝાઇન થઈ જાય. તો તમને કેવા લાગ્યા આ પોકેટ એ કહેજો. પીઝા કેવું, મને નામ બહુ ભૂલાય, pocket pizza puff કેવા લાગ્યા ને કહેજો અત્યારે જોવામાં ખાલી, પછી તો ખાઈને અમે ટેસ્ટ કરીને રિવ્યુ આપશું કે કેવા લાગ્યા છે.
pocket pizza puff
તો ચાલો હવે ધીરે ધીરે બધા છે ને આવા પોકેટ બનાવી લઈ. બધા પોકેટ રેડી થઈ ગયા છે અને હવે આપણે છે ને પોકેટને તળવાનું ચાલુ કરી દીધું છે. જો આ રીતના તળવાના છે. હવે જોઈ છે તળીને કેવા ફ્રાય થાય છે. આ તો પૂરી જેવા થયા હે,
કલર હજી આવે ને.
કલર આવશે જી, કડકડિયા થાય
હમ ઈ તો જે બહાર હવે નીકળે પછી ખબર પડે. હવે
એવું છે. તો બહાર નીકળે ને ગાઈસ પછી ખબર પડશે કે કેવા પોકેટ બન્યા છે. અને બીજા બધા આવા પોકેટ બનાવી નાખ્યા, આ કડકડિયા થાય.
ધીમા ગેસે કર્યું એટલે કડકડિયા જ થાય.
તો ચાલો મજા આવશે પોકેટ પફ ખાવાની. ફાઇનલી આપણા પોકેટ પીઝા પફ છે ને રેડી થઈ ગયા છે. અત્યારે ત્રણ બનાવ્યા છે, જો મસ્ત મજાના રેડી થઈ ગયા છે. બાકીના ફ્રાય થાય છે અને બાકીના મેં આ ટાઈપના બનાવ્યા છે. ચાર પોકેટ ટાઈપના બનાવ્યા હતા, બાકીના નાના બના નાના નાના બનાવી નાખ્યા. અને આ બાજુ જે લોટ વધ્યો છે ને એના મમ્મી કાંઈક નવું ટ્રાય કરે છે, હવે જોઈ છી એનું શું બનશે. તમારે લોટ વધ્યો હોય ને તો કાંઈક બનાવવા. આને છે ને ટેસ્ટ કરશું અને કેવા લાગે છે ને એ તમને રિવ્યુ આપશું, કારણ કે ઘરમાં બધા લોકોનું ખાવાનું થોડુંક થોડુંક અલગ અલગ હોય એટલે બધા લોકો શું કહે છે એ તમને કે. પીઝા પફ થઈ ગયા છે રેડી ને બધા લોકો છે ને જમવા બેસી ગયા છે. અને જો લોટ વધ્યો તો ને એમાંથી મમ્મીએ આ કાંઈક બનાવ્યું અને આ પૂરી છે ને કાલ મજા આવશે ચારે ખાવાની. હે ને મમ્મી?
તો અત્યારે ખાવી તો અત્યારે જઈ ખાઈ હોય તે ખાવા હાટુ
અત્યારે ખવાઈ જાય.
આ જે ખાવી હતી ખવાય.
બનાવીશ છે. હા,
તો પપ્પાને પૂછ્યું કેવા લાગ્યા પપ્પા? હે રિયલીમાં હારા કે?
રેલીમાં.
હે તો જો
ઓલો આલુ પરોઠા નથી કરતા?
આલુ પરોઠા જેવું લાગે,
હા, એમ
આમાં આલુ પરોઠા નહીં,
એમાં કઈ આમાં કઈ ફરક ન લાગે જરી કઈ.
એમાં બટાકાનો મસાલો હોય, એમાં
નહીં.
આમાં બટેકાનો મસાલો ન હોય ને, આમાં વેજીટેબલ હોય.
બટેકા નથી હો.
તો એવું છે, તો એવું જ
હા.
હમ તો જો આ લોકોને તો આલુ પરોઠા જેવું લાગ્યું.
લાગે એમ.
હું ટેસ્ટ કરું કેવું લાગે છે. જમી લીધું છે ને બહુ મસ્ત બન્યા હતા. તમે એકવાર ટ્રાય કરજો, અત્યારે ટ્રેન્ડિંગમાં છે, બહુ બધા લોકો બનાવે છે ને ખાવાની છે ને મજા આવી ગઈ. તો જુઓ કાથરોટ ભરી હતી, કાથરોટ પૂરી થઈ ગઈ, આ પૂરી વધી ખાલી વગર મસાલાની. હવે એટલા સોનલ હાટું કાઢી લીધા છે, કારણ કે સોનલ રિસીવને ખવડાવવા ગઈ છે. તો ચાલો ગાઈઝ એની સાથે છે ને આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો. તો આ વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું બીજા વ્લોગમાં. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching, bye.